કમોસમી વરસાદ પ્રભાવિત વિસ્તારોની મુલાકાત લેશે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. કૃષિમંત્રી અને મુખ્યમંત્રી માવઠા પ્રભાવિત વિસ્તારની મુલાકાત લેવા જશે. અસરગ્રસ્ત વિસ્તારોમાં જઈને ખેડૂતોનું દર્દ જાણશે. કૃષિ વિભાગ અને જે તે જિલ્લાના અધિકારીઓ પણ ઉપસ્થિત રહેશે. મુખ્ય સચિવ અને નાણાં વિભાગના અધિકારીઓ મુલાકાત લેશે. મુખ્યમંત્રીની મુલાકાતની ટૂંક સમયમાં જ સત્તાવાર જાહેરાત થશે. તેમની મુલાકાત કયા કયા વિસ્તારમાં થવાની છે, કયા વિસ્તારના ખેડૂતોને તેઓ મળવાના છે, ક્યારે મળવાના છે, એ તમામ કાર્યક્રમ સત્તાવાર રીતે જાહેર કરવામાં આવશે. વધુ જાણકારી અમારા સંવાદદાતા હિરેન રાજ્યગુરુ પાસેથી પ્રાપ્ત કરીશું. હિરેન, મુખ્યમંત્રી ખુદ જશે પ્રભાવિત વિસ્તારોમાં, ખેડૂતો સાથે તેઓ વાતચીત કરશે. ક્યારે મુખ્યમંત્રી પ્રભાવિત વિસ્તારોમાં જવાના છે, ક્યારે મુલાકાત લેશે, કોઈ જાણકારી?
ધ્વની, અત્યારે જે માહિતી મળી છે એ મુજબ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જે કમોસમી વરસાદ થયો છે જે વિસ્તારની અંદર અને જ્યાં ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે તેમની મુલાકાતે જવાના છે. એ ખેડૂતોને મળશે, તેમનું દર્દ જાણશે અને ખરેખર જે પ્રમાણેનું નુકસાન થયું છે એ જે પ્રાથમિક રિપોર્ટ આવ્યા છે તો એ પ્રાથમિક રિપોર્ટ અને પોતાની જાત મુલાકાતની તેઓ સમીક્ષા પણ કરશે. સૌથી મહત્વપૂર્ણ બાબત કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જ્યારે આ તમામ વિસ્તારની મુલાકાતે જશે ત્યારે તેમની સાથે કૃષિ મંત્રી જીતુ વાઘાણી પણ સાથે હશે અને રમેશ કટારા રાજ્ય કૃષિ મંત્રી પણ સાથે હોઈ શકે છે. કૃષિ વિભાગના સચિવ પણ સાથે હશે, મુખ્ય સચિવ એમ કે દાસ પણ સાથે હશે. ન માત્ર કૃષિ વિભાગના અધિકારીઓ પરંતુ નાણાં વિભાગના અધિકારીઓ પણ સાથે હશે એ પ્રકારની માહિતી હાલ મળી રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જ્યારે જે જિલ્લાની મુલાકાતે જશે ત્યારે તે જિલ્લાના અધિકારીઓ એટલે કલેક્ટર, ડીડીઓથી લઈ કૃષિ અધિકારી સહિતના પ્રશાસનિક અધિકારીઓ અને સાથે જ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ આ મુલાકાત દરમિયાન મુખ્યમંત્રી સાથે જોડાશે. મુખ્યમંત્રી ક્યારે કયા જિલ્લામાં કયા વિસ્તારમાં મુલાકાત કરવા જવાના છે તેમનું વિધિવત રીતનું તેમનું શેડ્યુલ એ બને ત્યાં સુધી આજે જાહેર થવાની શક્યતા છે. થોડી વારની અંદર તે શેડ્યુલ જાહેર થશે, પરંતુ એબીપી અસ્મિતાને જે હાલ માહિતી મળી રહી છે એ પ્રમાણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કાલે સોશિયલ મીડિયામાં જે પ્રમાણેની જાહેરાત કરી હતી કે ખેડૂતોને વહેલામાં વહેલી તકે તેમને મદદ કરવા માટે સરકાર જે પ્રક્રિયામાંથી પસાર થઈ રહી છે એ પ્રક્રિયા પૂર્ણ કરી અને તેમને સહાય કરવામાં આવશે.
જી
અને આજે મુખ્યમંત્રીએ જાતે નિર્ણય લીધો છે. થોડી વાર પહેલા જ કૃષિમંત્રી જીતુ પટેલ, માફ કરજો, જીતુ વાઘાણી, તેમની સાથે રાજ્ય કૃષિમંત્રી રમેશ કટારા અને કૃષિ સચિવ ઉપસ્થિત હતા અને તેમણે આ શેડ્યુલ ગોઠવ્યો છે. જાતે મુલાકાત જવાનું નક્કી કર્યું છે મુખ્યમંત્રીએ અને હવે તેમનો શેડ્યુલ બની રહ્યો છે. કમોસમી વરસાદના કારણે ગુજરાતમાં જ્યાં જ્યાં ખેડૂતોને માતબર નુકસાન થયું છે ત્યાં જઈ ખેડૂતો સાથે ન માત્ર ખેડૂતોને મદદ કરશે પરંતુ તેમનું દર્દ જાણવાનો પ્રયાસ કરશે અને તેના ઉપર જે કુદરતી આપત્તિ આવી છે ખરેખર સરકાર તેની સાથે છે, તેમની પડખે છે. સરકાર ખેડૂતોનો ખભેથી ખભે મિલાવી રહી છે. આ અહેસાસ કરાવવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ખુદ પ્રભાવિત જિલ્લાની મુલાકાતે, પ્રભાવિત વિસ્તારની મુલાકાતે જવાના છે.
હિરેન, આભાર જાણકારી આપવા માટે.